સોશિયલ મીડિયા પર શેર બજારમાં ઇન્વેસ્ટમેન્ટ કરી ઊંચો નફો મળવાની લાલચ આપી છેતરપિંડી કરતી ગેંગના એક સાગરીતને સાયબર સેલની ટીમે ઝડપી પાડ્યો હતો. વડોદરાના કલાલી રોડ પર આસોપાલવ એપાર્ટમેન્ટમાં રહેતા અને ટ્રાવેલ્સનો ધંધો કરતા રાજીવભાઈ ચૌહાણે સાયબર સેલ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી જણાવ્યું હતું, ગત સત્તરમી ફેબ્રુઆરીએ સોશિયલ મીડિયા પર ઇન્વેસ્ટમેન્ટ અંગેની એડવર્ટાઇઝ જોઈ લિંક પર ક્લિક કરતા એક ગ્રુપ ઓપન થયું હતું, જેમાં હું જોડાયો હતો. આ ગ્રુપની એડમિન દેવિકા રાવના કહેવાથી ઇન્વેસ્ટમેન્ટ શરૂ કર્યું હતું. તારીખ છવ્વીસ ફેબ્રુઆરીથી ચોથી મે સુધીના સમયગાળામાં આરોપીએ જુદી જુદી લિંક મોકલી અને એપ્લિકેશન ડાઉનલોડ કરાવી આઠ પોઈન્ટ ચૌદ લાખ રૂપિયા પરત મોકલી મને વિશ્વાસમાં લીધો હતો. ત્યારબાદ તેઓએ મારી પાસેથી છેતાલીસ લાખ ટ્રાન્સફર કરાવી લીધા હતા. મેં તેઓને રૂપિયા પરત આપવા કહેતા તેઓએ આપ્યા ન હતા ને મોબાઈલ ફોન સ્વિચ ઓફ કરી દીધો હતો. તેઓએ મારી પાસેથી સાડત્રીસ પોઈન્ટ પંચ્યાસી લાખ રૂપિયા પડાવી લઈ છેતરપિંડી કરી હતી. આ ગુનામાં સાયબર સેલના પીઆઈ બી એન પટેલે આરોપી અમિત જયંતિલાલ પીઠડિયા, રહેવાસી ચાંદખેડા, અમદાવાદને ઝડપી પાડ્યો હતો. અમિતે પોતાના નામે અલગ અલગ તેર બેંક એકાઉન્ટ ખોલાવી chequebook, A T M card, passbook, sim કાર્ડની આખી કીટ ઠગટોળકીને આપી દીધા હતા. તે ઉપરાંત તેણે પોતાના ઓળખીતા લોકોના પણ એકાઉન્ટ ખોલાવી તેની કીટ આરોપીને આપી દીધી હતી. આરોપી આ રીતે કુલ ચાલીસ એકાઉન્ટ ઓપરેટ કરવા માટે આરોપીને આપી દીધા હતા. અમિતના એકાઉન્ટમાં દોઢ કરોડથી વધુના ટ્રાન્ઝેક્શન થયા હતા. આરોપીના રિમાન્ડ મેળવી પોલીસે ત્રીસથી વધુ ચેકબુક, ચાલીસથી વધુ SIM card, debit card, passbook, હિસાબો લખેલી ડાયરી, મોબાઈલ અને સ્ટેમ્પ પેપર કબજે લીધા છે.